ગુડ મોર્નિંગ મિત્રો બધાને, જય માતાજી, જય વછરાજ, જય શ્રી રામ. સ્વાગત છે ભાઈ તમારા બધાનું મારા એક નવા વ્લોગ વિડીયોની અંદર. ભાઈ હવાર હવારમાં આપણું ગુડ મોર્નિંગ આજ છે ને યાર્ડમાં થાય છે, પોરબંદર માર્કેટિંગ યાર્ડમાં. આપણે ભાઈ છે ને જો ટ્રેક્ટર લઈને આવે કા, કારણ કે આમાં છે ને આપણી કાંધા પીસાની માંડવી ભરી છે ટોલીમાં, જે હરવો હરવો માલ છે એટલે આપણે જરાક યાર્ડમાં નાખવાની છે, એ માનો ને કે હરાજીમાં. એટલે હમણાં વેપારી આવે ને એટલે આપણે નાખી દઈએ. એ માનો ને કે સવારના 6 વાગ્યાના ઘરેથી ટ્રેક્ટર લઈને નીકળ્યા હતા ને 7 વાગે આ પી ગયા ને 7 વાગ્યાના ભાઈ અટાણે બેઠા છે. નાસ્તો પાણી કમ્પ્લીટ કરી આવ્યા છે, આપણે ગાંઠિયા બાઠિયા ખાઈ આવ્યા છે, પેટ પૂજા કરી લીધી, એટલે કંઈ ઉપાધિ જેવું છે નહીં. એટલે કાં વહેલાનું ખાલી થઈ જાય ને તો આપણે ઘર ભેગા થઈએ. તો ભાઈ વાટ જોઈએ, હમણાં વેપારી આવે ને તો પછી આપણે કંઈક ટોલી ખાલી થાય એવું બધું હે ભાઈ. બાકી તો આપણે યારમાં ઘુમરો બુમરો મારવાનો તો મારી લીધો, રખડપટ્ટી ઠાવકી એવી કરી લીધી, તો એવું હે ભાઈ. હાલો બન્યા રહીજો વિડીયોમાં આગળ. આ રિક્ષા વાળા એવા કડા પડી બોલાવે ને વાત પૂછો. તો ભાઈ હાલો બન્યા રહેજો વિડીયોમાં આગળ. આપણે કંઈક બાકાજી કંઈક બોલાવીએ ને વેલેરી હે ને ટોલી ખાલી થાય ને તો પછી આપણે હે ને ઘર ભેગી ના થાય. ફાઇનલી મિત્રો યાર્ડમાં ટ્રેક્ટર ખાલી કરીને આપણે ઘરે ભાગી આવ્યા છે. અત્યારે વાગ્યા છે 10:30, 11 જેવો ટાઈમ થયો છે. મમ્મી છે ને આપણા માટે જો ચા બનાવે છે મસ્ત. હમણાં ચા બની જાય એટલે પીએ ને પછી આપણે ટલા મારવાના, કામ તો કંઈ હોય નહીં. ને આ બાજુ છે ને મોટી માં મોટો બાપુ જો જઈને રમાડે. આ જઈલા હતા, હે જઈલા એવું. હા ભાઈ, ને જોખવાનો જે અહીંયા બાકી છે, કારણ કે હું તો ખાલી ખાલી કરીને ભાગી આવ્યો ને બસ. और कुछ नहीं कहना। हमारा जॉन यहाँ पे सोया पड़ा है, आप देख सकते हैं गाइस। આજ ને તો ઉઠાડો કોઈનો બિસાડને હોવા દ્યો ને, એ આજ તો ભલે હોવેલી આખી રાત જાગે તે અટાણે એને હોવા દેવો જરૂરી છે. તો હાલો આપણે જરાક મિલી ઘુમરો મારતા આવીએ. ફાઇનલી મિત્રો ચા બની ગયો છે કમ્પ્લીટ, તો જો પી નાખીએ. જો તમારે કોઈને પીવો હોય તો ઘરે તમારે ભૂકીને ખાંડ ઈ છે નાખીને બનાવીને પીએ લીજો, કારણ કે અમે આ કઈ ઈવાય નેવરા નથી કે સેવામાં નથી બેઠા કે તમને ચા પીવડાવીએ, બરોબર? એટલે પોતપોતાને ઘેર લઈને પીએ લેવાનો. આ તો હું ખાલી તમને બતાવવા કે જો ચા કર્યો ને એવો પીએ ના, બરોબર? એવું ચા પીએ ના પછી આપણે નિરાંતે કંઈક વાતો સીતો કરીએ. તો ભાઈ હે ને અમારે એક માણસ આવ્યો હે, ખાટલા ભરવાનું કામકાજ ચાલે છે બેહવા માટે. જોઈ શકો તમે આ કામ લાગત માણસનું કામ ને આ બનાવવું અહીં. જો આવી રીતના અહીં કે કાંઈ આડો અવળું પહેરવાનું હોય, જો ભાઈ પહેરવે છે.
તો કાંક આવી રીતના ખાટલા ભરવાનું કામકાજ હાલે છે ભાઈ. આ બાજુ હે ને અમારા બીજા ખાટલામાંથી પાટી ઉખેરવાનું કામ હાલે છે. જો આપણા વિજયભાઈ એ હે ને પાટી ઉખેરે છે. હમણાં પાટી ઉખરી જાય ને એટલે આમાં મન લાગે નવી પાટી હે ને પડી હે ને એ આમાં આપણે ફિટ કરવાની છે. એવી રીતના ભાઈ બે ખાટલાનું છે ને રિનોવેશન થાય છે, રિનોવેશન. और हमारे जय भाई को यहाँ पे देखो चांदला कर दिया है। ये लाल का रेड कलर का, ये क्या ग्रीन कलर का जो है वो पहना दिया है, क्या बोलते हैं इसको?
वाह, मुंह से बुड़बुड़िया बुलाता है
<laughs> और यहाँ पे हमारे मोटी माँ अकेले अकेले भेल खा रहे हैं और आप देख सकते हैं इतनी बड़ी टोपड़ी खाली कर दी है उन्होंने।
ना। વાટકામાં તમારે પૂરું ન થાય.
હા, પૂરું ન થાય તે.
માણે પ્રમાણે જોઈએ ને.
આ હે ને કાથરોટમાં જરાક વધ્યું હતું ને ઈ હે ને વહુ દઈ ગયો તે એટલી ખા.
પણ કાંઈ એટલે વેલી મામી તો છોકરા રમાડવા દે જાય, ભેળ ન દે જાય કઈ.
હા. बराबर, हाँ बराबर।
હા.
ठीक है, चलो कोई बात नहीं। ये भी हाँ कर रहा है, देखो। हाँ, हाँ। આપણે જરાક ટેકો દઈ. આ શું કહેવાય, ખાટલા ભરવાનું જે હાલે. આ દડો બનાવવામાં હે ને મારી મહેનત હે ભાઈ. આ દડા હે ને મેં બનાવેલ છે દેહી બાપે ને બે. સુમાહામાં જેદુ નવીરા આવતા ને મેં વરસ હતો ને તેદુ મુન દેહી બાપા આવા કરતા. આ ટાણું ન જતું ને તારા આનો કંઈક આખો ઓલું ઘૂસરું આવે એમાંથી અલગ પાડી જવાનું ને આ દડા બનાવી જવાના. જો આવી રીતના કંઈક. એટલે ભાઈ આ મહેનત આપણી છે એકચ્યુઅલીમાં. થોડીક જ, ખાલી થોડીક ક્ષણોની ફેર રહી, હું અહીંથી આમ હાલીને નીકળ્યો, બરાબર. અને આ બીલી પત્રકનું અમારે ઝાડવું હે અને આવી રહ્યું આ હે ને પડ્યું આ બીલું. જો આ તમને બતાવે. હું નીકળ્યો ને એક્ઝેક્ટ અહીં ઉપરથી અહીં પડ્યો, એટલે થોડોક ફેર રહ્યો, બાકી ગોબા ઉપડે જતા પણ ઉઠ્યા હવે હજુ તો ઉઠે જ રહ્યો હું જસ્ટ હમણે જ. કામ કરે? ઈ વરી હું હેલા?
એમાં પટ્ટી આવે.
કઈ લાગ્યું?
કાપવાનું લઈ ગયું હાથમાં.
ક્યાં લાગ્યું હે? હા, ઈ રહી આ પટ્ટી આવે. લાગ્યું હોય ને તો અહીંયા હાથમાં અહીંયા સોટાડ દેવાની પટ્ટી. આ ઓલી મલમ આવે એ લગાડવાની આવે. જો આમાં મલમ આવે ને એ લગાડવાની આવે, ના પટ્ટી હે એ સોટાડવાની આવે. એવી રીતના કંઈક હોય. એસપીમાંથી કાઢ્યું?
What is this?
ઈ જબરો પાટો લાગે.
લેતો જા ને બધો માલ સામાન આખો, એમાં જે કાયમ આવે એ વસ્તુ લઈ લીજે, બાકીની વસ્તુ હાલશે એની કામ નહીં એમ હોય બીજું. हमारी एसपी में ये जो है અને કામ કહેવાય, એલી કીવી કીટ કહેવાય છે,
મેડિકલ કીટ.
મેડિકલ કીટ આમાંથી કાઢે. હાય હાય, ગધનો હાવ દાંડી મારે જ છે હો ખરેખર. ફાઇનલી અહીંયા હે ને આ પાટી ઉખરી ગઈ છે, તમે જોઈ શકો આ ખાટલામાંથી. ને હવે આમાં પણ હે ને ઓલા જેવો આ બનાવવાનો હે, આ ઓલો શું કહેવાય, આ મને હે ને આમ ભાઈ એક્ઝેક્ટ બોલતા ન આવડે, પણ ઓલા ખાટલા જેવો કરવાનો હે, હું ઈ કહેવા માંગા. ભાઈ તું રહેવા દે ભાઈ, હું કરી માં તું હાકરી બાંધ્યો તો ગુજરાતીમાં સમજે જાય કે તું પિંજરામાંથી કાઢે ને કાયમ છૂટો રાખે, ને અટાણે હાકરી બાંધ્યો તો તારા લખણ તું ભજવો. આનો કહેવાનું હે કે તું મને છૂટો કર, હું નહીં કરે ખોટી દયા, હું ખાતો જ ને કોઈ માથે, તો તારા માથે તમ 1 2 3 સમજી જા ગુજરાતીમાં XYZ. So guys, हमें काम है इसलिए आज का ब्लॉग यहाँ पे ख़त्म करते हैं। सो गाइस, मिलते हैं कल के न्यू ब्लॉग में। बाय।